નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અનેક સુવિધાઓથી સુસજ્જ અને રૂપિયા 22.5 કરોડના ખર્ચે રજવાડી વારસો જળવાઈ રહે તેવા દેખાવવાળી કલેક્ટર કચેરી વડોદરામાં બનીને તૈયાર થઈ ગઈ છે. આપને જણાવવા માંગીશ કે નવી કલેક્ટર કચેરીનું નિર્માણ વડોદરાના જુના પાદરા રોડ પર કરવામાં આવ્યું છે, જેનું મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલે લોકાર્પણ કર્યું હતું. 13,000 ચોરસ મીટર જગ્યામાં નવી કલેક્ટર કચેરીનું નિર્માણ કરાયું છે, તો સાથે જ 7566.73 ચોરસ મીટર જગ્યામાં બાંધકામ કરવામાં આવ્યું છે. વધુમાં ફર્નિચર માટે 2.96 કરોડનો ખર્ચ કરાયો છે અને 1850 ચોરસ મીટરની જગ્યામાં ભવ્ય ગાર્ડન પણ નિર્માણ પામ્યું છે. સાથે જ 80 ફોર વ્હીલ અને 300 ટુ વ્હીલ પાર્ક થઈ શકે તેવી સુવિધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હવે નવી જગ્યાએ કલેક્ટર કચેરી શિફ્ટ કરવામાં આવશે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.